પાટણમાં જન્માષ્ટમીના દિવસે સામાજિક સમરસતા સાથે શ્રીકૃષ્ણ જન્મ મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. પવિત્ર જન્માષ્ટમીના તહેવારના દિવસે પાટણમાં શૈલેષભાઈ ઠક્કરના ઘરે આજે વાલ્મીકી સમાજના પરિવાર અને સામાજિક સમરસતાના સભ્યોએ બધાએ ભેગા થઈને આજે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મહોત્સવનો ઉત્સવ સાથે પારિવારિક માહોલમાં મનાવ્યો હતો, જેમાં વાલ્મીકી સમાજના પરિવારને ઘરે બોલાવી મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણની બાલ કૃષ્ણની મૂર્તિ ને પંચામૃતથી નવડાવી સમગ્ર પૂજા અને મંડપ પર પૂજા કરવામાં આવી. આ સાથે આરતી કરી અને દરેકને માથે તિલક કરીને એક સાંસ્કૃતિક ઉત્સવને સમરસતાનું સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ બનાવીને ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં ચાલુ વરસાદે પણ લોકો આવીને આ જન્મોત્સવને ઉજવાયો હતો. આયોજક અશોકભાઈ ઠક્કરના જણાવ્યા પ્રમાણે એમનું બચપન પણ આ રીતે પહેલાં એમના પરિવારના વડીલો પણ આ જ રીતે સમરસતાવાળા માહોલમાં જ રહેતા હતા અને એ જ માહોલમાં આજે તેમનો સંપૂર્ણ પરિવાર જે બહાર ગામથી આવીને પણ હાજર રહી ઘરના દરેક નાના ભૂલકા અને દીકરીઓ સાથે આ ઉત્સવને મનાવવામાં આવ્યો હતો. આ એક ઉત્તમ ઉદાહરણ હતું કે વર્ષોથી બધા એકબીજાની સાથે જ આ રીતે ઉત્સવો મનાવતા હતા, જે પરંપરા આજ પણ જાળવી રાખવામાં આવી હતી.